I am very ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ.
આપના મંડળ દ્વારા જે ભજન સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે એ ખૂબ જ બિરદાવવા લાયક છે. આપણી જે જૂની સંસ્કૃતિને જાળવી રાખવી અને આજના આધુનિક યુગમાં પણ ભજન સંસ્કૃતિને ગામે ગામ ફેલાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને બહુ જ સારી સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરી રહ્યા છે એ બદલ અમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું વિનંતી કરીએ છીએ.
I am very very sorry Kanha તને ભૂલી ગઈ. વેરી વેરી સોરી કાના તને ભૂલી ગઈ, કાના તને ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ. આઈ એમ વેરી ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ. I am very very sorry Kanha તને ભૂલી ગઈ ગઈ, હું તો ગઈ. I am very very sorry Kanha તને ભૂલી ગઈ.
મિત્રો, આજે ગુજરાતી સત્સંગ ભજન કીર્તનની ટીમ ગોધરા મુકામે આવી ગઈ છે અને ગોધરા મુકામે સખી મંડળના આમંત્રણને માન આપી અને અમે અહીંયા આવ્યા છીએ. મિત્રો, અમે તમારા માટે ગુજરાતમાંથી, ગુજરાતના ગામે ગામથી આવા મંડળો ના ભજનો લાવતા રહીએ છીએ. અનાયાસે આજે જોગાનું જોગ ગોધરાનું આ ફેમિલી અહીંયા દેવ તલાવડીના હનુમાનજી મંદિરે દર્શન કરવા આવ્યું હતું અને એમને અમારું સરસ મજાનું જે ફેવરેટ ભજન આપ સૌનું અને આખા વિશ્વમાં જેને ડંકો વગાડી દીધો છે એવું I am very very sorry Kanha તને ભૂલી ગઈ એ ગાઈ અને અમને ધન્ય કર્યા છે. બસ આવી જ રીતે આ બધાને અમારે ભજનથી ઘેલા કરવા છે. તમે અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.